W T T યુવા સ્પર્ધકમાં પ્રિયનુજ ભટ્ટાચાર્ય અને મિકુ માત્સુશિમા અંડર નાઇન્ટીન ચેમ્પિયન બન્યા હતા. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રજૂ કરાયેલ વડોદરામાં ડબ્લ્યુટીટી યુવા સ્પર્ધકની બીજી આવૃત્તિ Table Tennis Association of Baroda દ્વારા યોજાઈ રહી છે અને યુટીટી દ્વારા અમલમાં મૂકવામાં આવી રહી છે, જેમાં અંડર ઇલેવનથી અંડર નાઇન્ટીન વય શ્રેણીઓમાં કુલ બસો છવ્વીસ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રજૂ કરાયેલ ડબ્લ્યુટીટી યુવા સ્પર્ધક બે હજાર છવ્વીસમાં ભારતના પ્રિયનુજ ભટ્ટાચાર્ય અને જાપાનના મિકુ માત્સુશિમાએ વિરોધાભાસી જીત નોંધાવીને અંડર નાઇન્ટીન છોકરાઓ અને અંડર નાઇન્ટીન છોકરીઓનો સિંગલ્સ ટાઇટલ જીત્યો હતો. શ્રીજાની ચક્રવર્તી અને આદિત્ય દાસે અંડર ફિફ્ટીન ગર્લ્સ અને અંડર ફિફ્ટીન બોયઝ ચેમ્પિયનશિપ જીતી હતી, જ્યારે આદ્યા બહેતી અને રાજદીપ બિસ્વાસ અંડર ઇલેવન કેટેગરીમાં ટાઇટલ જીત્યા હતા. ત્યારે એવોર્ડ સમારંભમાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, ભાજપ વડોદરા શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ગુજરાત રિફાઇનરીના બિપ્લોબ બિસ્વાસ, કમલેશ મહેતા, સેક્રેટરી જનરલ ટીટીએફઆઈ, યતિન ટિપુલિસ, સેક્રેટરી જનરલ એમએસટીટીએ, જયાબેન ઠક્કર, પ્રમુખ ટીટીએબી, રશ્મિકાબેન વાઘેલા, મ્યુનિસિપલ કાઉન્સિલર, વોર્ડ ટુ, વડોદરા શહેર, રજત ભાર્ગવ, ઇનઓર્બિટ મોલના વડા અને કલ્પેશ ઠક્કર, ઇવેન્ટ ડિરેક્ટર ઉપસ્થિત રહ્યા હતા.
ને આભાર. અ, આજે અ, વડોદરા માટે ગૌરવની અ, વાત છે અને ગૌરવની દિવસ પણ છે. અ, આપ જોઈ શકો છો કે આજે આપણા વડોદરાની સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની આંગણે ડબ્લ્યુટીટીનું વર્લ્ડ ચેમ્પિયનશિપનું જુનિયર્સ અને ફીડર્સનું આજે મેચેસની રમવાનું થયું છે અને લગભગ બાર કન્ટ્રીઝના લોકો અને અ, ખેલાડીઓ અહીંયા પધાર્યા છે. અ, જે ઇન્ટરનેશનલ લેવલનું ગેમ્સ અહીંયા આવવાનું શરૂ થઈ ગયું છે, એ ખાસ કરીને વડોદરા માટે અ, ગૌરવની વાત છે. I will congratulate uh, Madam and Kalpesh Bhai and entire team uh, that uh, you are successful in getting the games here. Uh, સાથે સાથ uh, જે ઇન્ટરનેશનલ ક્વોલિટીના દરેક વસ્તુ, not only games, rules and regulation, sports discipline, sports professionalism, umpiring, આ બધા એક લેવલ અપ હોય છે. So I am really proud moment કે વડોદરામાં આ બધું થઈ રહ્યા છે અને મને કહેવામાં આવ્યું છે આ સેકન્ડ ટાઈમ અહીંયા વડોદરામાં થઈ રહ્યા છે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સ અને ફીડર લેવલ અને સિનિયર્સનું પણ આવતીકાલથી જ અ, શરૂ થનાર છે. અને અ, વરી ફરીથી હું કહું છું કે બાર કન્ટ્રીઝના ખેલાડીઓ અહીંયા આવ્યા છે. આપ પણ જોયા છો કે countries like Korea and જાપાન અને આવા કન્ટ્રીઝ અને ઇન્ડિયન પ્લેયર્સ પણ છે અને umpires are also all international rated umpires. So when Gujarat is gearing up for Commonwealth અને ફ્યુચરમાં મોટા ગેમ્સ માટે થઈ રહ્યા છે, I am sure Vadodara is having its own place. અને આવનારા દિવસોમાં જે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સ્પોર્ટ્સ ટેલેન્ટ હન્ટિંગ માટે કામગીરી થઈ રહ્યા છે, Sports Authority of India, Sports Authority of Gujarat અને રાજ્ય સરકાર, ભારત સરકાર અને સાથે સાથ માન્ય વડાપ્રધાન શ્રીનું ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ભાગરૂપે અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે અને ખેલો ઇન્ડિયાની ભાગરૂપમાં પણ આ બધું ગેમ્સ થઈ રહ્યા છે. ગઈકાલે પણ આપ જોયા હતા કે ફિટ ઇન્ડિયાના સાયકલિસ્ટ ફિફ્ટી ફિફ્થ એડિશન વડોદરામાં થઈ છે. ટૂંક સમય પહેલા સાંસદ ગેમ્સ પણ અહીંયા થયેલી છે. And you are also aware કે અમે અલગ અલગ ટાઈમ પર બાસ્કેટબોલ, બેડમિન્ટન, ટેબલ ટેનિસ બધા અહીંયા પ્રોત્સાહન આપી રહ્યા છે. I would like to thank the sponsors specially. આપણને આ બધું કાર્યક્રમ અને આ આયોજન કરવા બદલ સ્પોન્સર્સનું બહુ મોટું મહત્વપૂર્ણ પહેલ રહી છે અને મીડિયા ઓલ્સો, વડોદરાના મીડિયા, ગુજરાતના મીડિયા અને international media is supporting us on a big way. This is a good message, good platform. અમે આશા રાખીએ કે આવનારા દિવસોમાં ઇન્ટરનેશનલ લેવલના ક્વોલિટીના વધારે વધારે ગેમ્સ અને ઇવેન્ટ્સ અહીંયા થાય.
ओके, नमस्कार। जैसा कि आप जानते हैं कि पृथ्वी में सबसे आबादी वाला देश हमारा हिंदुस्तान है, लेकिन इस मुकाबले अगर आप वर्ल्ड स्पोर्ट्स मैप देखें तो इंडिया कहीं पे भी नहीं दिखता है। तो इसलिए ये हमारे लिए बहुत ही ज़रूरी है कि हम फ्यूचर में हम वर्ल्ड के स्पोर्ट्स मैप में अपना इम्पैक्ट क्रिएट करें और जहां हम दो हज़ार बत्तीस में कॉमनवेल्थ और छत्तीस में ओलंपिक्स का सोच रहे हैं, तो हमें अभी से तैयारी शुरू करनी पड़ेगी। और इसी श्रृंखला में ये जो टूर्नामेंट है, स्पेशली ये जो ग्यारह टू उन्नीस वाला ग्रुप है, क्योंकि आज जो ग्यारह से उन्नीस के एज में है वो दो हज़ार बत्तीस में जाके कॉम्पिटिटिव फेज में आ जाएगा। तो it's a very good step, very good event. और इससे हमारे देश विदेश से जब प्रतियोगी आते हैं तो हमारे यहाँ के जो कैंडिडेट्स हैं, यहाँ के जो प्लेयर्स हैं, उनको इंटरनेशनल एक्सपोजर मिलता है, उनको पता चल जाता है कि दुनिया में किस स्तर का गेमिंग चल रहा है एंड वो उसी हिसाब से प्रिपेयर करते हैं। तो मैं आयोजकों को धन्यवाद जताता हूँ। एंड एज अ कॉर्पोरेट हमारी कंपनी हमेशा स्पोर्ट्स के सपोर्ट में रही है। हम लोग कई स्पोर्ट्समैन को अपने रोल्स में रखते हैं, कई इवेंट्स को स्पॉन्सर करते हैं। तो we hope to continue doing that and best of luck to Vadodara and best of luck to Team India as we prepare for twenty thirty two and thirty six. Thank you.
Vadodara સાંસ્કૃતિક કલા નગરી, એવી જ રીતે સ્પોર્ટ્સ માટે પણ જાણીતી નગરી છે. આજે વડોદરાની ખાતે ડબલ્યુટીટી દ્વારા એક ટુર્નામેન્ટનું આયોજન થયું છે, જેમાં ઇન્ટરનેશનલ કક્ષાની આ ટુર્નામેન્ટમાં લગભગ નવથી વધુ દેશોમાંથી ત્રણસોથી વધુ ખેલાડીઓ આ પૂરી ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે આવ્યા છે, વડોદરાના મહેમાન બન્યા છે. વડોદરા સ્પોર્ટ્સ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આ ભવ્ય ટુર્નામેન્ટનું આયોજન અહીંના જે ટેનિસ ટેબલ ટેનિસ ફેડરેશન છે એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
એમના સૌ આયોજકોને, શ્રીમાન કલ્પેશભાઈ ઠક્કર, જયાબેન, સૌ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડોદરા એ ભવિષ્યમાં સ્પોર્ટ્સનું એક કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. હમણાં આપણને જેમ ધ્યાનમાં છે, ગુજરાતમાં પણ બે હજાર ત્રીસની ઓલિમ્પિક્સ આવવાની છે. એમાંથી પણ કોઈને કોઈ ઇવેન્ટ્સ વડોદરાને મળે એની તૈયારીઓના ભાગરૂપે આવી વધુ ઇવેન્ટ્સ અહીંયા યોજાય એની પણ તૈયારી વડોદરા કરી રહ્યું છે. ભવિષ્યમાં બહુ મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જેમાં મલ્ટિપલ સ્પોર્ટ્સ થાય એવી એક યોજના પણ ગુજરાત સરકાર, ભારત સરકારના માધ્યમથી આ વડોદરા ખાતે થવા જઈ રહ્યું છે, જેની અત્યારે જમીનની શોધ ચાલી રહી છે અને જ્યારે જમીન એની પૂર્તતા થશે ત્યારબાદ ભારત સરકાર દ્વારા એની ગ્રાન્ટ પણ મળવાની છે અને બહુ મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ ભવિષ્યમાં આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વધારો કરવાનું છે. આવા વડોદરા ખાતે ભવિષ્યમાં પણ સારી ટુર્નામેન્ટ આયોજિત થાય એવી હું સૌને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.